કે તમે જે વાંચો છો એમાં મન લગાવીને વાંચો. ઘણા વિદ્યાર્થીઓ શું કરતા હોય છે ખબર છે? એવી હેબિટ હોય છે ઘણા બધા વિદ્યાર્થીઓને કે હાલતા ને ચાલતા છે એ વાંચવાની ટેવ હોય છે. તો એમાં થોડો સુધારો કરી શકાય છે, જેને યાદ નથી રહેતું એવા વિદ્યાર્થીઓ માટે, કે હાલતા ચાલતા વાંચવાની જે ટેવ છે એની જગ્યાએ કોઈ એક જગ્યા તમે ફિક્સ નક્કી કરી અને એ જગ્યા પર બેસી અને વાંચન કરવું જોઈએ. કારણ કે એક જગ્યાએ સ્થિર થઈને બેસીને વાંચન કરવાથી તમારા ધ્યાન કેન્દ્રિત થાય છે વાંચનમાં. બીજા નંબરમાં તમે શાંતિથી બેસીને જો વાંચો છો તો એનું કારણ એ છે કે વાંચન કરતી વખતે તમારી જ્ઞાનેન્દ્રિય છે વધુ એક્ટિવ થતી હોય છે. તો એટલા માટે તમે સ્થિર માઇન્ડ કરી અને તમે જે કંઈ વાંચો છો એ તમને યાદ રહી શકવાનું રહે એની શક્યતા વધુ હોય છે. અને બીજી બાબત, ત્યારે તમારી આજુબાજુ બીજા કોઈ પણ એવા બિનજરૂરી છે જે વસ્તુઓ રાખવી જોઈએ નહીં. ઘણા વિદ્યાર્થીઓ તો એવું કરતા હોય છે કે વાંચન કરતા હોય ને તો પણ એની આજુબાજુમાં એટલી બધી વસ્તુઓ છે ફેલાવીને બેઠા હોય છે. પછી વધારાની એક્સ્ટ્રા બુક્સો પડી હોય છે, બેગ પડ્યું હોય છે, પાઉચ, બોલપેન, એક્સ્ટ્રા વધારાનું જે કંઈ પણ મટીરિયલ્સ છે એ ખરેખર એની કોઈ જરૂર નથી. વાંચન કરતી વખતે તમે જે મટીરિયલ્સ અને જે સબ્જેક્ટ લઈને બેઠા છો એને જ બાજુમાં રાખો. ઘણા ચારે બાજુ વસ્તુ ફેલાવીને વચ્ચે બેઠા હોય છે. તો આ બધું છે એ કંઈ કરવાની જરૂર નથી. તો આવી આજુબાજુમાં કોઈ પણ વસ્તુ છે એ ન રાખવી જોઈએ. અને બીજા નંબરમાં એક ખાસ વસ્તુ, મોબાઈલ. આજકાલ મોબાઈલ છે ને આપણે આપણાથી દૂર નથી થતો. તો મોબાઈલ વસ્તુ એવી છે કે વાંચતી વખતે મોબાઈલને ક્યાંક દૂર રાખી દેવો અથવા તો સાયલેન્ટ મોડમાં મૂકી દેવો અથવા તો સ્વિચ ઓફ કરી દેવો, કે જેનાથી તમારું મનનું જે ફોકસ છે એ વાંચન ઉપર રહે. અને ડેઈલી તમે એક ફિક્સ નક્કી કરેલી જગ્યા પર જ બેઠો અને ત્યાં જ વાંચો. અને એ નક્કી કરેલી જગ્યા પર બેસવાથી તમારું ધ્યાન છે એ વધારે કેન્દ્રિત થાય છે. એ જગ્યા પર બેસીને વાંચવાથી તમે સેટઅપ વધારે થયેલા હો છો, એટલે ત્યાં તમને વધારે વાંચવાની મજા આવે છે અને તમે જે કંઈ પણ વાંચો છો એ તમને યાદ રહે છે. આ હકીકત છે. તો વિદ્યાર્થી મિત્રો, બિંદાસથી છે એ વાંચો, મન લગાવીને વાંચો. તમારી મહેનત છે એ જરૂર રંગ લાવશે અને એક્ઝામનો કોઈ પણ પ્રકારનો ડર રાખવાની જરૂર નથી. અને બીજા નંબરમાં તમે જે કંઈ જેટલું વાંચો છો એટલું ફરી એને લખવાની પણ હેબિટ રાખો.
એકવાર તમે જેટલું વાંચ્યું એ લખી નાખો છો તો એ તમને ક્યારેય ભૂલાશે નહીં. અને એક્ઝામ ટાઈમે જ્યારે સામે આવશે એક ક્વેશ્ચન, તો તમે તરત તમને બધું જ યાદ આવશે અને તમે બિંદાસથી કંઈ પણ પ્રકારનો ડર રાખ્યા વગર આરામથી લખી શકશો. આ હકીકત છે.